તો નમસ્કાર મિત્રો, આજે આપણે પાટણના એક જૂના રેલવે સ્ટેશનની વાત કરવા જઈ રહ્યા છીએ કે જ્યારે ખલીપુરમાં 1908 આસપાસ જ્યારે રેલવે હતી ત્યારે એના અમુક અવશેષોની આપણે વાત કરીએ કે અમુક રેલો આજે પણ પડી છે, પણ એમાં 60 વર્ષ રેલવે બંધ રહેવાનું કારણ શું હતું કે રાણકીવાવનો એક રૂટ બતાવો. આ રૂટ જૂનો છે, બરાબર. હજુ રાણકીવાવની પહેલાં જે રેલવે નીકળતી હતી મીટર ગેજ, એ રાણકીવાવની બાજુમાં થઈને નીકળતી હતી. તમને ખ્યાલ આવશે, બતાવું કે આ રૂટ જુઓ તમે, આ છે રાણકીવાવનો પાછળનો રૂટ, આ રાણકીવાવ સાઈડ અને આ રાણકીવાવની પાછળની સાઈડ. અહીંયા રાણકીવાવ પૂરી થાય અને જે આ પટ્ટો રહ્યો, આ પટ્ટો, આ પટ્ટેથી આ પટ્ટે ખલીપુર રેલવે લાઈન નીકળતી હતી. એ આ સેન્ટરમાં એટલે એક્ઝેક્ટ બાજુમાં રાણકીવાવ આવે છે આ પટ્ટામાં, અને આ પટ્ટેથી અહીંયા રેલવે લાઈન હતી જૂની. પણ પ્રોબ્લેમ શું થયો, રાણકીવાવનું જે ઐતિહાસિક માળખું ના લીધે કદાચ રેલવે નવી મીટર નવી બ્રોડગેજ જો નીકળે તો બધું ક્રેક થાય, પડી જાય, તૂટી જાય. એના કારણેથી રેલવેમાં આ એક મુદ્દો 50-60 વર્ષ જૂનો મુદ્દો હ. અને પછી રેલવેવાળાએ શું કર્યું, ગવર્મેન્ટ દ્વારા થોડું પાછળથી રેલવેનું કામકાજ ચાલુ કર્યું હતું. અને આપણે એ મુદ્દે થોડા આગળ જઈએ, ખ્યાલ આવશે. જો એના અવશેષો તમને બતાવું. જૂના પટ્ટાની લાઈન. આ લાઈનને રદ કરવામાં આવી કારણ કે રેલ રાણકીવાવની બાજુમાંથી નીકળતી હતી, પણ નવી બ્રોડગેજ નુકસાન બહુ કરત તે એને.
જે જૂનો પટ્ટો હતો એને બંધ કરવામાં આવ્યો. એ હાર્યું કામકાજ આટલે આવીને બંધ થઈ ગયું હતું અને રદ કરવામાં આવ્યું.